હે બટા, હે હે ઉભી રે ઉભી રે, આ તારા લગન છે ને હમણાં જાન આવે છે, આ ભાગીને તું ક્યાં જાસ?
એ બાપુ, પણ મારે તમને શું કેવું, એ નથી કેવાય એવું.
મને કહેવાય એવું નથી. શું છે બટા, હાસુ કે મને હાસુ કે?
અરે રે, આ મારા બાપુ તો માનશે જ નહીં, કેવું જ પડશે. એ બાપુ, તમને હું કહું, એ હું ક્યાંય નથી જાતી, હું છે ને બાથરૂમ જાઉં છું, બાથરૂમ.
અરે બાપ રે, એવું છે હે? મને એમ કે તું ભાગીને જા.
એ બાપુ, અત્યારે હું બાથરૂમ ન જાઉં તો હમણાં મારી જાન આવી જાય છે અને પછી હું પૈણવા બેસી જઈશ, પછી મારે જાવું ક્યારે?
ના ના બટા, જાવું પડે, જા જા. એ ભાઈઓ હારે જાવ તમે, હારે જાવ, જા બટા જા. એ હાલો આપણે ઘરે બીજી તૈયારી કરી.
એની મારે આજ મારા લગન છે, હમણે મારી જાન જવાની છે અને હું આયા કુવે હંતાવ છું. શું કામ કે મારા બાપાને ના પાડી હતી, એટલા બધા માણાને જાનમાં કયો માં તા ત્રણ ગામમાં જાનનું કિયાયા, ત્રણ હજાર માણા જાનમાં આવશે, હું મારે લઈ જવા સીમા. બધાય સોરે વાટ જોઈને બેઠા છે, ત્રણ ખટારા બાંધ્યા તો એમાં નથી હમાતા, હવે નો લઈ જાવ તો બધાય રહી જાય. હું કરવું, હું તો હલવાનો છું.
ઓય ભલા માણા, હમણાં તારી જાન લઈ જવાનું હે અને તું આ કુવે આટા મારસ અને આટલો બધો ટેન્શનમાં કા તું? શું થયું?
પણ તારો બાપ શું કામ ટેન્શન લાવશું તો પૂછ.
શું કામ?
મારો બાપો ત્રણ હજાર માણાને જાનનું કિયાયો છે, હવે બધાય સોરે વાટ જોઈને બેઠા છે, ત્રણ ખટારા બાંધ્યા તો એમાં નથી હમાતા, હવે મારે લઈ સીમા જવા એટલે તો એ હંતાઈને રહું છું. હે અણવર, હું તો ક્યારનો વિચારું છું, મારા મગજમાં કાંઈ આવતું નથી. એક કામ કરીને એવું વાહન કયું છે કે એમાં ત્રણ હજાર માણા હમાઈ જાય.
એવું વાહન?
કાંઈક વિચારીને વિચારીને, તું તો બુદ્ધિ વાળો છો, સમજો, નકર ન લઈ જાવ ને તો બધા રહી જાય છે. કાંઈક વિચારીને, હું તો હલવાણો છું.
એવડું મોટું વાહન શું બાંધવું હવે? ઓય, એક વાહન છે, રેલગાડી.
કયું?
સમજો, ત્રણ હજાર માણાય હમાઈ જાય અને આપણો વોટે પડી જાય.
અરે તારો બાપ, આવો આઈડિયો તો મારા દિમાગમાં આવ્યો જ નહીં. હે, ત્રણ હજાર માણસ હમાઈ જાય અને આપણો વટે પડી જાય, રેલગાડીમાં જાન લઈને ગયા.
હા
હે, આખી રેલગાડી બાંધી આવી હાલ. અને આમ જો, બીજું એમાં મોટો ફાયદો ઈ કે ત્રણ હજાર માણાના છોકરા હોય ને ભયુના, એમાં હાંગવું હોય તેમાં બાથરૂમ હોય.
હા,
તારું બાપા આ પેલા કહેવાય ને. હે હાલ રેલગાડી બાંધી આવી, ભલે ગમે એટલા પૈસા થાય. હાલ.
હઈ, તાર બાપો માનશે?
મારો બાપાનો વાંધો છે, આવી એ માને તો માને. એક કામ કરું, હાલ મારા બાપા ભાઈ જાવી અને આમ જો નો માને ને તું મરવાની ધમકી દઈ દઈશ એટલે માની જશે.
હાલ હાલ.
એવું લાગે ને તો ખોટું કામ જો પાટે કપા હોવાઈ જશે એટલે માની જશે.
હા.
હાલ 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 મારા બાપા પાસે જાવી હાલ.
વગાડ વગાડ, મારો એક ને એક છોકરો છે, એના લગ્ન છે, વગાડ. આમ જો આ તને બધા દેવાના છે, આમ જો.
હવારના કેવો છે વગાડ વગાડ, પૈસા દેતા હોવો નહીં.
પણ વગાડ તો નથી, વગાડ તો પૈસા દઉં ને, નક શું દઉં? આ દેવાના ન હોય, કહેવાનું હોય તો જ વગાડે, નકર ન વગાડે.
એ બાપુ આમ જોતો આયા ડિસ્કો કરે હે. હા બ્રો, આ તમે ત્રણ હજાર માણાને જાનમાં કિયા ત્રણ ગામમાં જાય તો એટલા બધા આવે સીમા હમાય. એટલે એક કામ કરી, ત્રણ ખટારા બાંધ્યા તો એમાં નથી હમાતા. આપણે બધા જ આવી રેલવે સ્ટેશન રેલગાડી બાંધી આવી, એમાં હમાઈ જાય અને એમાં બીજું આપણો વટાઈ પડે, બે કામ થઈ જાય. રેલગાડી બાંધવી છે જાનમાં.
રેલગાડી તારો ડોહું એમાં ભાડું કેટલું થાય ખબર પડે છે?
હા લે
ઓલે ત્રણ ખટારામાં હમાઈ જશે, એમાં માલ તો ખડકી દઈશું.
લે કે એમાં ખડકી દઈશું. કાંઈ શું કાપેલા લાકડા છે એમાં ખડકી દઈશું? બધાય મુંજાઈને મરી જાય છે. આ ડોહીન ડોહો બધાયને કિયાયા અને હવે બોલો સીમા લઈ જવા બધાયને મને હલવાડ્યો હે. રેલગાડી જ બાંધવી છે.
એટલે એમાં નો જ આ તો માનતો નથી. અને એટલે
હે હે હે
એટલે આને કાંઈ કયો ને
ઓય બાપા, ઓય બાપા,
સમકો.
એક તો ત્રણ હજાર મણા જાનમાં બાંધે પાછા મને મારે. મને ખબર હતી નહીં માને. આનો એક જ રસ્તો હે, હવે પાટે જાય એટલે કપાઈને મરી જાવ, પછી ત્રણ હજાર માણસ મોઢું દેખાડજો, બધા સોરે બેઠા છે. હે મરી જ જાવ, પાટે જઈને મરી જાવ.
એ પકડો પકડો એને.
કુશભાઈ, બધી તૈયારી કપલેટ જ છે ને?
તૈયારી બધી.
હા તો વાંધો નહીં, પણ આ મારી સોડી હજી કેમ નો આવી? હા આવી ગઈ બટા, આવી ગઈ. જી આવી, કઈ વાંધો નથી ને?
ના બાપુ, કઈ વાંધો નથી.
બેજા બેજા કુડે છે, બેજા. કુશભાઈ, એકાદું હારું લગન ગીત ગાવ, આજ મારી સોડીના લગન છે.
હા હા ગૌ. એવી રૂડી મહેંદી રે મુકાવો, એવા રૂડા તોરણિયા બંધાવો, આજ મારી રાધા બેન ના લગનિયા લે.
વાયસે રે.
આવી ગયો પાટો, આવી ગયો. મરી જ જાવ આયા, મરી જ જાવ. ગાડી આવે એટલી જ વાર છે.
હે બટા, મરમાં મરમાં હું તારા બાપાને મનાવું બટા.
હા તો મનાવો, શનિવાર કહું છું, નકર ગાડી આવે મરી જઈશ.
આપણો એક ને એક છોકરો છે, મરી જશે, માણા વાતું કરશે. એક કામ કરી, આની જાન હાલો રેલગાડીમાં લઈને જાવી.
એ હાલ હવે રેલગાડીમાં લઈને જવું છે.
માની ગયા, મરવાનું કીધું તા માની ગયા. હાલો રેલગાડી બાંધી આવી, હાલો.
એ ઉભા રહ્યો, ઉભા રહ્યો. એટલે તમે રેલગાડી બાંધવા જાવ છો તો હવે ઓલી ફોર્ચ્યુનર નું શું કરવાનું?
એ ફોર્ચ્યુનર તારી ઘરે લેતા ન જોતી,
એમ ઘરે ન જાય, એનું બાવીસ હજાર ભાડું દેવું પડે.
પણ તારી બાપ અમે આખી રેલગાડી બાંધી, તાર ગાડી શું કરવી અમારે?
એ મારે ન જવાનું, તમે ભલે રેલગાડી બાંધી હોય, ભાડું દો. હાલો.
તારે ભાડું જોતું હે?
હા,
હે દઉં. હે હે કેટલા હજાર? બાવીસ હજાર. હે આપો, હે લાય લે આપો જી.
નથી જોતા તમારી માને તમારા ખાનદાનમાં કોઈ દી ક્યાંય ગાડી લઈને ન આવું જોવો.
ઉપર હે એ માંગ્યો. આપણે રેલગાડી બાંધવા. હાલો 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 હાલો, ગાયે ઘા રેલવે સ્ટેશને હાલો રેલગાડી બાંધવા. હે તારી બાપા ત્રણ હજાર માણા લઈને આપણે જાવી છીએ, આ રેલગાડી બાંધીને જાવી છીએ. ઈ મારા હારાની ને મારા વહુની ને ખબર નહીં હોય, એને તો કહી દઉં.
કહી દે, કહી દે.
ફોન લાય, ફોન લાય. મારા વહુને જ કહી દઉં.
એ ભાભી રહ્યો તો ઘડીક મારા ફોન આવે છે. લે આજ મારા ઘરવાળાનો ફોન છે.
હાલો, હા ભાઈ, તારા બાપ અમે સીમા જાન લઈને આવી તને ખબર છે?
બોલો.
અને કેટલા માણસ જાન લઈને આવી તને ખબર છે?
ના, મને કાંઈ ખબર નથી તમે શેમાં જાન લઈને આવો છો.
નથી ખબર? રે કહું, તારા બાપ અમે ત્રણ હજાર માણસ જાનમાં લાવી છી અને એ બધા રેલગાડીમાં લાવી છી.
હે, શું કીધું? ત્રણ હજાર માણા અને પાછા રેલગાડીમાં જાન લઈને આવો છો?
આ રેલગાડીમાં હું આગળ બેઠો હોય છું, કેવો વટપટ છે
એ હા હો, તો તો તમારો વટ પડી જશે.
સમજો? તારા બાપાને કહે ત્રણ હજાર માણસ ખાવાનું બનાવીને રાખે.
એ રહ્યો, હું મારા બાપાનીને કહી દઉં.
હા હે, અહીંયા તો બધા રાજીના રેડ થઈ ગયા.
હે?
હા, આપણો વટ આમ જો ફાઇનલ પડી જ ગયો. એ ભોકચુક ભોકચુક ભોકચુક, હાલો બંધ આવી, હાલો. આ જગત જોવા આવશે, જગત.
હાલો હાલો હાલો.
એ બાપા, અહીંયા આવો, તમને એક વાત કહું.
હું હે બટા?
એ બાપુ, મારા ઘરવાળોની શેમાં જાન લઈને આવી તમને ખબર છે?
ના.
એ બાપુ, ત્રણ હજાર મારા જાનમાં આવે છે અને રેલગાડીમાં જાન લઈને આવે છે.
અરે બાપ રે, રેલગાડીમાં જાન લઈને આવે છે?
એ હા.
ભાઈ ભાઈ, તો તો જામો પડી ગયો જામો. અને ત્રણ હજાર માણસો આવે છે.
હા બાપુ.
ભાઈ ભાઈ, સમજો બટા, તમ તમારે જમાઈને કહી દીજે કાંઈ ઉપાધિ ન કરે, આપણે ખટારા ભરી ભરીને ગુંદીના મંગાવશું.
કઈ વાંધો નહીં બાપુ, આપણા ગામમાં છે ને આપણો વટ પડી જવાનો.
વટ તો પડી જ જાય ને, આટલા ઇલાકામાં કોઈ રેલગાડીમાં જાન લઈને આવ્યું છે?
કોઈ નથી આવ્યું.
અને મારો જમાઈ રેલગાડીમાં જાન લઈને આવશે. ભાઈ ભાઈ, સમજો બટા, હું ગાયક આખા ગામમાં કેતા હું હો.
હા બાપુ, ક્યાં આવો જાઓ.
જામો પડી ગયો જામો.
આમ તો જો મારા બાપુ તો હરખાઈ ગયા. હા, મારી બેનપણીને ખબર નહીં હોય, હું એને બોલાઈ આવું.
હાલો આપણે કાંઈક કામ માંડો બાંડો શણગારો.
એ માને સગનાની જાનમાં જવાનું છે અને દવાઈ છાંટવાની છે, પણ એક કામ કરું, સગનાની જાનમાં નથી જવું અને દવા છાંટ લઉં, અહીંયા કાંઈ મજા આવે નહીં.
ઓય, આ મારો દીકરો રામલો તો આ દવા સાટે. એટલે આ રામલા, તારી મને માર જાનમાં ને આવવાનું તારે
ના માને આવું, અહીંયા કાંઈ મજા આવે નહીં.
કાહુ લેવા? લે હે અણવર, આનો રેલગાડી વાળી વાત કેતો ત્રણ હજાર માણસ તૈયાર થઈને બેઠા, મારો દીકરો દવા છાંટે. કેતો આને
હે, તને ખબર છે આની જાનમાં શું લઈ જવાનું છે?
ના.
રેલગાડીમાં જવાનું, રેલગાડીમાં.
હે?
અને આમ જો ત્રણ હજાર તો માણ આવવાના છે, વટ પડવાનો આપણો વટ.
હે નો હોય.
હા.
ત્રણ ગામ ના આવે હે, તું રહી જઈશ. તારો બાપ લુગડા પહેરી હારા જા.
હા, હું આવું જ છું.
હા જા ખાઈ ગા.
હું કાંઈ હા નવા લુગડા પહેરતા આવું.
લે રેલગાડી નું કીધું તા તો પપ ઘા કરીને ભાગ્યો. જોયું ને કેટલો વટ પડશે.
વાહ સગન વાહ.
હાલ ગાય ગાલ, હાલો રેલગાડી બાંધી આવી રેલવે સ્ટેશન જઈને.
હા, ગગજાન છોડીના લગ્ન છે ને તૈયાર થઈ ગયો હોવ, પણ હવરે હવરે હાલ્યો જો.
એ તારી જાતના બાટિયા બાબા, હું તને ઘેરનો ગોતું છું, અહીંયા ખાટલો ડારીને બેઠો હે. તેથી મારી છોડીને જોવા આયા ત્યારે તું એમ કેતો તો નહીં કે અહીંયા કરો માં રેવા દ્યો, એ આવ ભિખારીન પેટના છે.
સમજો તારો બાપ મારા જમૈરિયા ને એ સીમા જાન લઈને આવે, તને ખબર છે?
સીમા?
સમજો, મોટી રબર રેલગાડીમાં અને ત્રણ હજાર તો માણા છે માણા.
<laughs> અરે ગગજા, તારા જમાઈને વ્યવહાર કરવાનો વેત નથી અને પાછો મને કે. એ ગગજા, તારો જમાઈ તો ભિખારીન પેટનો હે અને સમજો ઈ રેલગાડીમાં જાન લઈને આવે. <laughs> ખોટું હું બોલે?
એ હું ખોટું નથી બોલતો, તું માનતો નથી ને? હાલ તને બતાવ, હાલ હાલ આખી રેલગાડી લાવે, હાલ હાલ.
એ આ મારે રાધેડીના લગ્નમાં જવાનું જ ને મોડું થઈ ગયું. ઘાય ઘા કપડાં હુકવીને જાવ.
આમ તો જો, વાહ વાહ, અહીંયા એની બેનપણીના લગન છે, લગનમાં આવવાનું છે અને ઘરે કપડાં હુકવે છે, બોલ.
એલી પણ કપડાં હુકવીને આવતી હતી, એટલી બધી હું ઉતાવળી થાશો?
એ તારા ઉતાવળ થાય ને એવી જ વાત છે.
પણ એટલી બધી હરખાઈ હું ગઈ? શું વાત છે વળી એવી તો?
આમ જો હરખાઈ જાવ ને, આમ જો મારા ઘરવાળો ની રહ્યા ને એ શેમાં જાન લઈને આવે તને ખબર છે?
નહીં,
એ રેલગાડીમાં જાન લઈને આવે છે.
રેલગાડી કોઈ દી જોઈએ છે કે હું ગાંડી થઈ ગઈ લાગે લગન ના હરખમાં.
એ રેલગાડી તો કેટલી જોઈશે, પણ આજ તો હાવ અલગ જ જોઈશું. આખી રેલગાડીમાં જાન આવશે મારી, અને તું માનતી નથી ને, હાલ તું માર ઘરે, હમણાં તને ખબર પડી જશે.
હાલ તો હું પછી કપડાં હુકવી. હાલ.
હાલ
હાલ હાલ બાટિયા બાબા, હું હાચું કઉ છું, હાચું કા મારા જમે રેલગાડીમાં જાન લઈને આવે છે.
એ ગગજા કાકા, ઉભા રહ્યો, ઉભા રહ્યો. મેં સાંભળ્યું છે કે તમારો જમાઈ રેલગાડીમાં જાન લઈને આવે છે.
અરે બાપ રે, હા એ વાત તો સાચી છે, પણ બટા તું તો આ ગામનો સોય ને, તને કેમ ખબર?
અરે મને નહીં ગગજા કાકા, હાથ ગામને ખબર પડી ગઈ છે. અને આમ જોવો, ટ્રેક્ટર ફરી ફરીને તો માણસો જોવા આવે છે.
અરે બાપ રે, જોયું બાટિયા બાપા જોયું? હવે તું માન્યો કે નહીં?
ના, આજે ના ભાઈનું.
એટલે એની માને હાથ ગામના માની ગયા, તારી માને હજી તું નથી માનતો. હાલ હાલ, આ તો તને બતાવું જ છે, હાલ હાલ તારી જાતના હાલ.
હાલ હાલ, ઉતાવળ રાખ. આમ તો જો એકને બોલાવીને આવી અને એક તો હજી અહીં ઘરકામ કરે છે, વારે છે. શરમ છે તને? મારા લગ્નમાં નથી આવવાનું?
એટલે આવવાનું જ છે. મેં કીધું આ વાળીને પછી તાર લગનમાં આવું.
એ વાળીને પછી નહીં, ઉતાવળ રાખ, ઉતાવળ રાખ.
તો કામ ઉતાવળ રાખો એટલી બધી શું અરખાઈ ગઈ?
એ વાત જ એવી છે, હરખાએ જાવ ને. આમ જો મારા ઘરવાળો રહ્યો ને એ શેમાં જાન લઈને આવી ખબર છે?
હા, બધા ગાડીમાં લઈને આવે. તાર ઘરવાળો કઈ હેલિકોપ્ટરમાં જ નહીં આવતો હોય?
એ હેલિકોપ્ટર નહીં, ઈથી ની હારી વાત છે, રેલગાડીમાં જાન લઈને આવે છે.
<laughs> એલી આ ગાંડી થઈ ગઈ હું? કોઈ રેલગાડીમાં જાન લઈને આવે કોઈ દી?
એ આવે જ તેને, અને માનતી નથી ને હમણાં ખબર પડી જશે. હાલ માર ઘરે.
હા હાલ હાલ જોઈ લઈએ.
હાલ.
સાહેબ હરખી ધ્યાન દેજો, મારા દીકરા કેટલા ટિકિટો વગરના સડી જાય ટ્રેનમાં.
હા.
એ હાલો હાલો, કેવડું મોટું સ્ટેશન છે, એક ગાડી જાય ને એક ગાડી આવે, એકાદી ગાડીનો મેર પડી જાય છે.
ઓય આયો આયો, શું આયા?
એ જાન લઈને જાઉં છું રેલગાડીમાં.
તે કાંઈ વાંધો ને, ટિકિટ લઈને બેસી જાવ.
હે?
હોવે
અરે અમારે આખો ડબ્બો જ હોય છે, ડબ્બો.
તો પણ આખો ડબ્બો બાંધી લ્યો.
એ એમ નહીં સાહેબ, ત્રણ હજાર માણસ જાનમાં લઈ જવા આખી રેલગાડી બાંધવા આવ્યો છો એન્જિન સહિત.
તો આખી રેલગાડી જાનમાં બાંધીને જાવ તારે.
હા, કેટલા પૈસા થાય? કેટલા પૈસા થાય?
આખી રેલગાડી નો આવે જા.
કેમ ન આવે? પૈસા તો આપું છું
એટલે જાનમાં નો આવે ગધાડા.
સાહેબ. એવું કરો મને, મેં બધાને ફોન કરી દીધા, ત્રણ હજાર માણસ વાઈટ જોઈને બેઠા, એવું કરો માં સાહેબ, એવું કરો.
એટલે એ મારે નો જોવાનું હોય, નો આવે જાતું.
અરે લઈ જાવી તાલકી જાવ નથી આય.
સાહેબ અમારા દીકરા એમ નહીં માને, આવડાની સર્વિસ કરો.
વાય બાપ,
ઉપડો. મારા દીકરા રેલગાડી જાનમાં બાંધો આયા બોલો. આ ગામડિયાના કોઈ દી સુધરે જ નહીં ના બાપ.
આ મહણિયાએ તો માર ખવાઈ રહ્યો.
તમારી મને મને ઓલા પોલીસ વાળા પાટુએ ને પાટુએ મારવા માંડ્યા, મને મૂકીને વ્યા.
તે મહણિયા અમને માર્યા આપી ભાગી નહીં.
હા, તમને માર્યા, બધાને માર્યા, હું કરવું? એની મારે રેલગાડી તો બાંધી નહીં, હાબુકના માર્યા. એની મને હવે જાન લઈને સીમા જાચ્યું, બધાને તું રેલગાડીનું કઈ બેઠો છો.
હવે સીમા જાવું, ગાડી વાળો વહી ગયો.
તારા બાપ ત્રણ હજાર માણસ હોરે વાઈટ જોવે છે, અહીંયા જાચ્યું ને તો મારી બેન તોડ નાખશે.
હવે શું?
હવે હું કરશું? કાંઈક વિચાર તું મહણિયા.
એ હવે એક રસ્તો છે, હવે ગામમાં નથી જવું, આથી પાદરા છે ને હાલીને વ્યાજ આવી.
કયો? હે,
હા
ઓમ તો એ હાસુ હાવ મુહૂર્ત વહી જાય અને લગન કેન્સલ થાય એન કરતા મુહૂર્ત જ પહોંચ જાય.
હા,
હાલો પાદરા વાળ્યું હોરા, હાલો હાલો, મોઢું ઢાંકો તમારો બાપ.
હાલ હાલ, તારી જાતના તું માનતો નથી ને, ઘડી કાંઈ ઊભો રે, હમણે મારા જમાઈ રેલગાડીમાં જાન લઈને આવશે. બટા, એ બટા, અમારી સોડી ક્યાં વહી ગઈ?
એ બાપુ આ રહી.
એ આને આને ક્યાં વહી ગઈ હતી તું?
એ છે ને હું મારી બેનપણીને બોલાવા ગઈ હતી.
ન હોય.
હા
સમજો બટા, મેં આખા ગામમાં કહી દીધું છે અને આટલામાં હાથ ગામમાં બધાને ખબર પડી ગઈ છે કે ગગદાનો જમાઈ રહ્યો ને એ રેલગાડીમાં જાન લઈને આવે છે ને ત્રણ હજાર તો માણસો છે, માણસો.
એ હાસુ હો બાપુ, મને તો હરખ હમાતો નથી. હવે તો હઠ જાન આવે તો હારું.
સાચી વાત છે. સમજો બટા, બધા માણસો આવી જાય ને પછી આપણે હાલ્યા જાય રેલવે સ્ટેશને જમાઈનું હામૈયું કરવા.
હમ.
હાલો હાલો કઈ હાલો. હવે સાંભળો, તમારો બાપ મારા હારાનું ગામ આવી ગયું. હાલો કઈ કા તમારા બાપ આમ તો બધા રેલગાડીની વાટ જોઈને તાય લાગે હે. હવે હવે એક કામ કરી, મારા હારાનું ઘરે આવી ગયું. એક કામ કરી, રેલગાડી તો ન લાયા, ખોટી રેલગાડી તો બનાવી લઈ. એક કામ કરો, હું એન્જિન બની જાઉં, તેમ ડબ્બા બની જાવ અને રેલગાડી રહીને હેડ મારા હારા ઘરમાં ખાલી સડી જાવ. બની ગયા?
હા.
હાલો. ભકચુક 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 ભકચુક.
હજી તો ગાયે ઘા સ્ટેશને જવું છે જમાઈનું હામૈયું કરવા. ઓય, હામૈયાની બધી તૈયારી કરો. હાલો હાલો, ઉતાવળ રાખો.
ઓય સાંભળો તો, આ ભૂચુક ભૂચુક અવાજ ક્યાંથી આવ્યો અહીંયા?
ઓય, તમે ઉતાવળ રાખો ને, ઉતાવળ રાખો ને, હાલો ને.
હાલો હાલો બાપુ હટ.
ઓય તમારો બાપ રેલગાડી તો અહીંયા પહોંચી.
હે?
ભકચુક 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 ભકચુક.
ઓય, ઓય, તમારી જાતના
ઈ બાપુ આ બધું શું છે?
મને તો કઈ ખબર જ નથી પડતી. ઓય, તારી જાતના, તારી માના ઘાઘરામાં બારો નીકળ, બારો નીકળ મહણિયા. ન્યા ક્યાં હંતા, બારો નીકળ, બારો નીકળ.
એ નીકળું હારા, મારતા નહીં. પેલા મારી વાત સાંભળજો, મારતા નહીં તમે ડાયરેક્ટ.
તું ઊભો થા. ભલા મણા, તું કહેતો તો ને કે અમે રેલગાડીમાં જાન લઈને આવશું ને ત્રણ હજાર માણસો લઈને આવશું. ક્યાં હે ત્રણ હજાર માણસો ને ક્યાં હે રેલગાડી?
ક્યાં રેલગાડી નથી, શું છે આ? શું લઈને આયા હમણે? આ ઊભી તો રાખી.
તારો બાપા રેલગાડી હતી.
મને ખબર છે એ રેલગાડી નથી, પણ મારી વાત તો સાંભળો.
ત્રણ હજાર માણા અહીંયા શોકમાં બેઠા છે હજી. એમાં શું થયું ખબર છે? એમાં અમે રેલગાડી બાંધવા ગયા ને તે રેલવે સ્ટેશને પોલીસ વાળાએ કીધું કે તમારી બાપ આખી રેલગાડી ક્યાંય ક્યાંય કોઈ બાંધવા દે? માર્યા અમને, અમારી આબરૂ ગઈ. પછી અમે શું કર્યું કે ભાઈ હવે મુહૂર્ત વહી જાય કરતા હાલીને ખસકાવી. પછી આ અમારી અમારી રેલગાડી લઈને આવ્યા.
તારી જાતના
ત્રણ હજાર માણાનું હાસુ છે, બેઠા જોયા જાવ.
આવું ખોટું ન બોલ મહણિયા. તારો બાપ અહીંયા બધા અમારા ગામના માણસો છે. આ વાત હાથ ગામમાં બધાને ખબર પડી ગઈ છે.
હાથ ગામમાં નહીં, સિત્યાવી ગામમાં. તોય હું મોઢું ઢાંકી ના હોઉં.
અરે બાપરે મહણિયા, તે તો અમારી આબરૂ કાઢી.
હવે એ બધું જવા દ્યો અને આમ જો આ વાત આને ઢાંકી દ્યો ને લગન કરી નાખો.
તારી જાતના બાપુ, આ હાવ ખોટીનો મું હશે. તા તો મોટા ઉપાડે મને ફોન કર્યો, અમે રેલગાડીમાં જાન લઈને આવી છીએ અને ત્રણ હજાર માણા આવી છીએ. ખોટીનો તો ખોટીનો હાવ.
ઓય બાપા,
ઊભો રે, ઊભો રે મહણિયા, ઊભો રે. તે કીધું ને એટલે અમે ખટારા ભરી ભરીને તો ગુંદી મંગાવી હતી. આઠ લાખ રૂપિયાની તો મીઠાઈ થઈ હતી, મીઠાઈ.
હે તો એમણા આમ નો બધું મગવી લેવાય. પેલા મને ફોન કરીને પૂછાય રેલગાડી ક્યાં પહોંચી છે કાકા.
તારી જાતના તેજ ફોન કરીને કીધો તમે આવી જ છી.
વાંધો નહીં, હવે મગવું એ કઈ નાખી નો દેવાય, કૂતરાને ખવાઈ દ્યો. હા લગન કરો, હાલો લગન કરો.
તારી જાતના હવે તારા લગ્ન નથી કરવા. એ આને પોંક દ્યો બધા, તાને અહીંયા દાબો
હા, લગન કરવા લગન.
દાબો દાબો, એની મને દાબો.
આમ તો જો કેવું કર્યું બાપુ, આને જાય મોઢું દેખાડેવાનો રાખ્યા.
સાચી વાત છે.
રેલગાડીમાં જાન આવવાની કા? લે બાબાજી કા ઠલ્લો લે લે.
મૂંગી માર મમતાડી કૃષ્ણાડી, તમે તો કેવી બેન પડી, મારા દાંત કાઢી બોલો.
કા ગગજા, તું કહેતો તો ને મારો જમાઈ રેલગાડીમાં જાન લઈને આવશે અને એ પાસે ત્રણ હજાર માણા.
છે મોઢું દેખાડે એવું રોજ ચા સાબુ.